મોટાભાગના વિદ્યાર્થીઓની ઈચ્છા એવી જ હોય કે મેન્સની તૈયારીના સંબંધમાં કંઈક કોપી પેસ્ટ કરી શકાય એવું કન્ટેન્ટ હાથમાં આવી જાય અને અમે જીપીએસસીમાં કોપી પેસ્ટ કરેલું કન્ટેન્ટ લખી આવીએ અને અમે સિલેક્ટ થઈ જઈએ. શું આપની આવી માનસિકતા છે? શું એવું શક્ય છે કે GPSC એવા સરળ ટાઈપના પ્રશ્ન પૂછતી હોય ક્લાસ 1-2 પરીક્ષામાં કે જેમાં તમે કંઈક વાંચીને ગોખીને ગયા છો અને સીધે બેઠે બેઠું ઉતારીને આવ્યા, એવા જ પ્રશ્ન આવ્યા, એવા જ જવાબ આવ્યા, એવા જ માર્ક આવ્યા? એવું મોટા ભાગે થતું નથી. હા, પરંતુ ક્યારેક ક્યારેક GPSC આવા પ્રશ્ન પૂછી લે છે કે જેનો આન્સર બુકીસ હોઈ શકે અને જે આરામથી આપણે લખી શકીએ. આવો જ એક પ્રશ્ન જીપીએસસીની મુખ્ય પરીક્ષામાં 2020-21 વાળી જે એડ હતી એમાં પૂછાયેલો ક્લાસ 1-2માં કે વ્યક્તિ ભારતનું નાગરિકત્વ કેવી રીતે મેળવે છે અને વ્યક્તિ તે કેવી રીતે અને કઈ પરિસ્થિતિઓમાં ગુમાવે છે. તો સીધે સરળ પ્રશ્ન હતો આ, જેવો આપણને કોલેજમાં કે સ્કૂલમાં જોવા મળ્યો હોય, અને આનો પ્રશ્નનો જવાબ પણ આપણે આટલી જ સીધી સરળ રીતે લેશું. જવાબનું માળખું શું રહેશે પહેલા એને સમજીએ કે આ જવાબના માળખામાં પહેલા પોઈન્ટમાં આપણે નાગરિકત્વનો અર્થ અને એનાથી સંબંધિત બંધારણીય જોગવાઈઓ સ્પષ્ટ કરીશું. પછી બીજા પેરેગ્રાફમાં નાગરિકત્વ મેળવવાની જે 5 પદ્ધતિઓ ભારતીય નાગરિકતા અધિનિયમ હેઠળ નિર્ધારિત થયેલી છે એ 5 પદ્ધતિઓનો ઉલ્લેખ કરીશું. અને પછી ગુમાવવાની જે 3 પરિસ્થિતિઓ છે કે નાગરિકત્વ આવી પરિસ્થિતિ હોય તો વ્યક્તિ ગુમાવી શકે છે અથવા ગુમાવી દે છે, એનો પણ આપણે ઉલ્લેખ કરીશું. અને એ પછી ચોથો મેન આપણો ઇસ્યુ રહેશે કે એક નિષ્કર્ષ લખીશું. તો શું કરીશું? સૌથી પહેલા પેરેગ્રાફની અંતર્ગત કે નાગરિકત્વનો અર્થ અને બંધારણીય જોગવાઈ હેઠળનો જ્યારે આપણે પેરેગ્રાફ લખીશું, તમે વિચારો કે તમે શું લખશો એની અંતર્ગત, તમે કયા કયા મુદ્દાઓ લેશો. અને જ્યારે તમે એને વિચારશો, એક સેકન્ડ માટે આ વિડીયો પોઝ કરીને પણ વિચારી શકો કે તમે પહેલો પેરેગ્રાફમાં શું લખશો. ઓકે, આ સંબંધમાં તમે વિચાર્યું જે કંઈ પણ હોય, અમારી દૃષ્ટિથી પહેલા પેરેગ્રાફમાં આપણે નાગરિકત્વ, પહેલા પેરેગ્રાફનું પહેલું વાક્ય નાગરિકત્વના અર્થથી જોડાયેલું હોવું જોઈએ અને એ અર્થ કંઈક આવો લેવો જોઈએ કે રાજ્ય અને વ્યક્તિ વચ્ચેનો કાનૂની સંબંધ, નાગરિકત્વ રાજ્ય અને વ્યક્તિ વચ્ચેનો એક કાનૂની સંબંધ છે જે વ્યક્તિને એક નિશ્ચિત ઓળખ આપે છે. અહીંયાથી આપણે સેન્ટેન્સ શરૂ કરવું જોઈએ, આપણા પ્રશ્નનો જવાબ શરૂ કરવો જોઈએ. સૌથી મોટી પ્રોબ્લેમ કેમ શરૂ કરવું, કઈ રીતે શરૂ કરવું, એનું સોલ્યુશન આપવાની કોશિશ છે. મારા યુવાનો, અહીંયા આ સેન્ટેન્સને ઓર આગળ વધારવું જોઈએ કે આ નાગરિકત્વથી નાગરિકને કેટલાક નિશ્ચિત અધિકારો પ્રાપ્ત થાય છે રાજ્ય વ્યવસ્થામાં અને તેની કેટલીક જવાબદારીઓ પણ સ્થાપિત થાય છે. કાયદાનું પાલન કરવું એક જવાબદારી હોય છે નાગરિકની. પછી પહેલા પેરેગ્રાફની અંતર્ગત જ આપણે બીજું સ્ટેટમેન્ટ અથવા ત્રીજું સેન્ટેન્સ એ જોડીશું કે ભારતના બંધારણના ભાગ 2માં અનુચ્છેદ 5થી 11માં નાગરિકત્વ સંબંધી જોગવાઈ થયેલી છે. આ સાથે જ બંધારણનો અનુચ્છેદ 11 સંસદને એવી સત્તા આપે છે કે તે નાગરિકત્વના સંબંધમાં કાયદા ઘડી શકે છે અને નાગરિકત્વનું નિયમન કરી શકે છે. એ વાત આપણે જણાવીને તરત જ આપણે એ જ પેરેગ્રાફમાં એ સ્પષ્ટ કરીશું કે આ જોગવાઈના આધારે જ ભારતની સંસદે 1955માં ભારતીય નાગરિકત્વ અધિનિયમ બનાવ્યો છે. આ અધિનિયમ હેઠળ જ અત્યારે નાગરિકત્વની પ્રાપ્તિ અને સમાપ્તિ અથવા મેળવી શકાય છે અથવા ગુમાવી શકાય છે, એ પ્રાપ્તિ અને સમાપ્તિ થઈ શકે છે. આવું પહેલા પેરેગ્રાફમાં એક પ્રસ્તાવના રૂપી સમગ્ર આધાર પૃષ્ઠભૂમિ તૈયાર કર્યા પછી આપણે બીજા પેરેગ્રાફની અંતર્ગત નાગરિકત્વ મેળવવાની 5 પદ્ધતિઓ રજૂ કરીશું. આ બીજા પેરેગ્રાફની અંતર્ગત આપણું કંઈક સેન્ટેન્સ આવું હોવું જોઈએ કે ભારતમાં નાગરિકત્વ અધિનિયમ 1955 હેઠળ નિમ્નલિખિત 5 રીતે નાગરિકત્વ પ્રાપ્ત કરી શકાય છે અને એ 5 રીતને 5 પોઈન્ટ હેડિંગ બનાવશું. 5 પોઈન્ટ હેડિંગ બનાવી દરેક પોઈન્ટ હેડિંગની સાથે પહેલું પોઈન્ટ હેડિંગ રહેશે જન્મથી નાગરિકત્વ. તો દરેક પોઈન્ટ હેડિંગ સાથે આપણે વ્યાખ્યા કરીશું કે 2019 સુધી થયેલા સુધારા મુજબ કોઈ વ્યક્તિ કે જે ભારતમાં જન્મ્યો છે અને જેના માતા પિતામાંથી કોઈ એક અથવા બંને ભારતના નાગરિક છે અને બીજો ગેરકાયદેસર ઘૂસણખોર નથી, તો એ વ્યક્તિ જન્મથી ભારતનો નાગરિક ગણાશે. આવી એક વ્યાખ્યા પણ ત્યાં રજૂ કરવી જોઈએ. પછી બીજા પેરેગ્રાફમાં આવવું જોઈએ, બી લેવું જોઈએ, બીમાં પોઈન્ટ હેડિંગ આપવું જોઈએ વંશ વારસાથી નાગરિકત્વ, અને એની વ્યાખ્યામાં પણ એ વાત આપણે લખવી જોઈએ કે અત્યાર સુધી થયેલા સુધારાઓ અનુસાર ભારતીય નાગરિકત્વ અધિનિયમ હેઠળ એ વ્યક્તિ જન્મથી, સોરી ક્ષમા કરજો, વંશ વારસાથી ભારતનો નાગરિક ગણાશે કે જેના માતા પિતામાંથી કોઈ એક ભારતમાં જન્મ્યું છે અને જેના જન્મ પછી ભારતીય એમ્બેસીમાં જે તે દેશમાં જન્મ્યો હોય એમ્બેસીમાં એની નોંધણી કરાવી દીધેલ છે. આ વાત લખશું વંશ વારસાથી નાગરિકતા. એ પછી ત્રીજા પેરેગ્રાફમાં આવશું કે નોંધણીના આધારે સિટીઝનશીપ થ્રુ રજિસ્ટ્રેશન પણ આપણે રજૂ કરી શકીએ છીએ, પ્રાપ્ત કરી શકીએ છીએ. નોંધણીના આધારે નાગરિકત્વ એ ત્રીજા પોઈન્ટનો, સી પોઈન્ટનો આપણો પોઈન્ટ હેડિંગ હશે. એ પોઈન્ટ હેડિંગ સાથે આપણે એમાં લખીશું કે ભારતીય નાગરિકત્વ અધિનિયમ હેઠળ નિશ્ચિત શરતોનું પાલન થવાની સ્થિતિમાં કોઈ વિદેશી વ્યક્તિ ભારતીય નાગરિકત્વ મેળવી શકે છે. આવી શરતોમાં 5 વર્ષથી વધુ સમયથી તે ભારતમાં રહી રહ્યો હોય, આ સાથે જ તે ભારતીય નાગરિકથી કોઈ સંબંધ ધરાવતો હોય, જેમ કે કોઈ ભારતીય નાગરિકના વિદેશી પત્ની છે, તો તેઓ આ રીતે નાગરિકતા લઈ શકે છે. આવું કંઈક લખ્યા પછી આપણે ડીમાં આવવું જોઈએ ચોથી પદ્ધતિ કે જેમાં દેશીકરણના આધારે નાગરિકત્વની વાત આપણે રજૂ કરવી જોઈએ. અને એની અંતર્ગત પણ લખવું જોઈએ કે કેટલીક નિશ્ચિત શરતો જો પૂરી થતી હોય અને ભારત સરકારને જો યોગ્ય લાગે તો વ્યક્તિને, કોઈ વિદેશી વ્યક્તિને કે જે વયસ્ક છે તેને દેશીકરણના આધારે નાગરિકત્વ પ્રાપ્ત થઈ શકે છે. આવી જે શરતો છે એ શરતોમાં કમસે કમ 12 વર્ષથી તે ભારતમાં રહી રહ્યો હોય, તેને કોઈ ભારતીય ભાષાનું જ્ઞાન હોય, તે બંધારણ પ્રત્યે શપથ, બંધારણ પ્રત્યે નિષ્ઠાની શપથ લેવા તૈયાર હોય વગેરે જેવી બાબતો આવી શરતોમાં સામેલ થાય છે. પછી ભૌગોલિક પ્રદેશના વિલયથી નાગરિકત્વ, એટલે કે કોઈ ભૌગોલિક પ્રદેશ ભારત સંઘમાં સામેલ થાય તો એ ભૌગોલિક પ્રદેશમાં રહેનારા લોકો ભારતના રાષ્ટ્રપતિના જાહેરનામાથી ભારતના નાગરિક બની શકે છે, બની જાય છે. દાખલા તરીકે 1975માં 36માં બંધારણીય સુધારા દ્વારા સિક્કિમનું ભારતમાં વિલય થયેલો ત્યારે સિક્કિમના તમામ લોકો ભારતના નાગરિક બની ગયેલા. તો કુલ મળીને 5 પોઈન્ટ હેડિંગ બને અને ABCDE ની અંતર્ગત આપણે નાગરિકત્વ મેળવવાની 5 પદ્ધતિઓ રજૂ કરી શકીએ. થોડુંક આમાં કન્ટેન્ટ વધારે આવવું જોઈએ એવી તમારી કોશિશ હોવી જોઈએ. પાંચે પાંચ મુદ્દા આવે એની કોશિશ હોવી જોઈએ અને એની વ્યાખ્યા સંક્ષિપ્ત તે છતાં પૂર્ણ થાય એવી કોશિશ તમારે કરવી જોઈએ. આ સાથે જ આપણે યાદ રાખવાનું છે કે આપણને 2 પાનાની જ જગ્યા મળે છે 200 શબ્દના જવાબ માટે. તો આપણે અહીંયા આવા પ્રશ્નની અંતર્ગત આપણે આપણા અક્ષરોને એવું સ્વરૂપ આપવું જોઈએ કે કદાચ 180 200 શબ્દથી પણ 10-20 શબ્દ વધી જાય તો એ 2 પાનામાં સરસ રીતે આવી જવા જોઈએ. નાગરિકત્વ ગુમાવવાની જે પરિસ્થિતિઓ છે મારા યુવાનો, 3 પરિસ્થિતિઓ છે, જેમાંથી પહેલી 2 પરિસ્થિતિઓ આપણે બહુ સરળતાથી રજૂ કરી શકીએ કે કોઈ નાગરિક ચાહે તો સ્વેચ્છાએ નાગરિકતાનો ત્યાગ કરી શકે છે, અથવા કોઈ નાગરિક જ્યારે વિદેશની નાગરિકતા પ્રાપ્ત કરી લે તો તેની નાગરિકતા આપોઆપ, ભારતની નાગરિકતા આપોઆપ સમાપ્ત થઈ જાય છે. આ બંને વાતને આપણે એક પેરેગ્રાફમાં લખી શકીએ જો આપણને જગ્યાની કમી દેખાતી હોય, સ્પેસની કમી દેખાતી હોય. અને અહીંયા આપણે અક્ષય કુમારનું ઉદાહરણ પણ આપી શકીએ કે અક્ષય કુમાર અમેરિકા, સોરી ક્ષમા કરજો, કેનેડાના નાગરિક હોવાથી તેની ભારતીય નાગરિકતા હતી નહીં, હવે તેમને પ્રાપ્ત થઈ છે. તો કોઈ અન્ય દેશનું નાગરિકત્વ પ્રાપ્ત કરી લે તો એની આપોઆપ ભારતીય નાગરિકતા સમાપ્ત થઈ શકે છે. ત્રીજું, આપણે આમાં અહીંયા આપણે એક અલગ પેરેગ્રાફ લખવો જોઈએ કે અમુક પરિસ્થિતિઓમાં સંઘ સરકારને સત્તા છે કે તે કોઈ નાગરિકનું નાગરિકત્વ સમાપ્ત કરી શકે. અહીંયા એક બે એક્ઝામ્પલ પણ આપણે લખવા જોઈએ. દાખલા તરીકે કોઈ વ્યક્તિએ છેતરપિંડી અથવા વિશ્વાસઘાત દ્વારા નોંધણી કે દેશીકરણ કરાવેલું છે, અથવા કોઈ વ્યક્તિએ નોંધણી કે દેશીકરણ કરાવેલું છે અને એમાં અને છેલ્લા 5 વર્ષ દરમિયાનના માંથી 2 વર્ષ કમસે કમ તે જેલમાં રહ્યો છે, તો આવા આધારે સંઘ સરકાર ચાહે તો એ નાગરિકત્વ સમાપ્ત કરી શકે છે. આપ સૌ જાણો જ છો કે બંધારણ હેઠળ સમવાય તંત્રમાં સત્તાની વહેંચણી દ્વારા સંઘને નાગરિકત્વ સંબંધી તમામ સત્તાઓ પ્રાપ્ત થઈ છે. તો સંઘ સરકાર જ આ મુદ્દો સંભાળે છે અને સંઘ સરકારનું ગૃહ મંત્રાલય નાગરિકત્વના સમગ્ર મુદ્દાઓ માટે જવાબદાર છે. મારા યુવાનો, આ મેઇન સ્ટ્રીમ આપણી જે જવાબની જે મેઇન બોડી છે એમાં આ બંને બાબતોને કવર કર્યા પછી આપણે નિષ્કર્ષ ઉપર આવવું જોઈએ. અને નિષ્કર્ષને લઈને તમારા યુવાનોમાં બહુ બધી મૂંઝવણ હોય કે શું નિષ્કર્ષ લખવું, શું ના લખવું. તો એક સેમ્પલ આપવાની અહીંયા કોશિશ કરી છે, પણ નિષ્કર્ષ પોતે 40-50 શબ્દ, 60 શબ્દમાં લખવાની કોશિશ કરી છે. હું એને આપની સમક્ષ રજૂ કરું છું કે નાગરિકત્વની પ્રાપ્તિ અને સમાપ્તિનો મુદ્દો આઝાદી પછી લગભગ હંમેશા રાજકીય ચર્ચા તેમજ વાદ વિવાદનો મુદ્દો રહ્યો છે. હાલમાં 2019માં નાગરિકતા અધિનિયમમાં કરાયેલા સુધારાને લઈને પણ દેશમાં વિવાદની સ્થિતિ રહી. એક એક્ઝામ્પલ આપ્યું આપણે કરંટ અફેર્સનું. બાંગ્લાદેશીઓ અને પાકિસ્તાનીઓ દ્વારા થતી ઘૂસણખોરી અને નાગરિકત્વ મેળવી લેવા માટે કરવામાં આવતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વગેરેને કડકાઈથી તેમજ ત્વરિતપણે સમાપ્ત કરવાની જરૂરિયાત છે એવું સજેશન આપી આપણે આપણા પ્રશ્નના જવાબને પૂર્ણ. મને લાગે છે આપ સૌ વિચારી શકતા હશો કે આ પ્રશ્નનો જવાબ કઈ રીતે લખી શકાય. આવી સિસ્ટમેટિક સાયન્ટિફિક તૈયારી કરવી હોય તો આપ આજે જ Manas Academy માં એડમિશન લ્યો. પ્રી કમ મેન્સની અમારી બેચમાં જ્યારે તમે એડમિશન લ્યો છો તો લગભગ લગભગ 12-13 મહિનાની અંતર્ગત સમગ્ર સિલેબસને ઓબ્જેક્ટિવ દ્રષ્ટિથી, ડિસ્ક્રિપ્ટિવ દ્રષ્ટિથી અને મૌલિક ચિંતન કરી શકો એવી ક્ષમતા પર આધારિત તૈયારી તમને કરાવી દેવામાં આવે છે. ઓકે મારા યુવાનો, મળીએ નેક્સ્ટ સેશનની અંતર્ગત અન્ય કોઈ પ્રશ્નો પર. Thank you very much. જય હિન્દ, નમસ્કાર.